ગીર સોમનાથના રાતીધાર ગામે વીજ વિભાગની ઘોર બેદરકારીના દ્રશ્યો સામે આવ્યા છે. ખેડૂતના આંબાના બગીચામાં જીવતા તાર પસાર થઈ રહ્યા હોવાને કારણે ખેડૂતો પોતાના આંબા પર કેરી લણી શકતો નથી. રાતીધાર તાલુકાના મહેન્દ્રભાઈ નામના ખેડૂતના 5 વીઘા આંબાના બગીચામાંથી વિભાગની 11 કેવીની લાઈન પસાર કરી છે. બગીચામાં 4 જેટલા વીજ પોલ નાખવામાં આવ્યા છે, જેના તાર આંબાની ડાળીઓ વચ્ચેથી પસાર થઈ રહ્યા છે. જીવંત તાર પસાર થતા હોવાથી ખેડૂત આંબાની કેરી જે છે તે લણી શકતો નથી. તલાલાના આકોલવાડી વીજ વિભાગને વારંવાર અનેક રજૂઆતો કરી હોવા છતાં ખેડૂતની અરજીને ધ્યાનમાં લેવામાં આવી નથી. સમગ્ર મામલે વીજ વિભાગ કચેરીના મુખ્ય અધિકારી પાસે કાર્યવાહીના પ્રશ્નો પૂછ્યા, પરંતુ કેમેરા સામે બોલવા ઇનકાર કર્યો હતો.
અમારા ખેતીવાડીની અંદર આવેલું 11 કેવીના ખુલ્લા તાર અમારા બગીચાની વચ્ચો વસથી જાય છે, ફેરવી જશું, પણ આજ સુધીમાં અમારે ત્યાં કોઈ મુલાકાતે આવ્યું નથી. અને આજે તમે જોઈ શકો છો સાહેબ કે ખુલ્લા તાર અમારા ખેતીવાડીની અંદર દરિયાઝોન આપેલો છે. આજે pgvcl વાળા લોકો બેદરકારી છે. આ લોકોની કાલ સવારે કોઈ નાના બાળકો છે, માલઢોરો છે, મજૂર વર્ગ છે, એ લોકોનો જીવ જોખમ એટલો છે કે ખુલ્લા તારો અમારા બગીચાની વચ્ચો વસથી જાય છે, એની અંદર ડાળો અંદર અડે છે. કેરીઓ અમારે પાડવી કેવી રીતે, ઉતારવી કેવી રીતે? અમારા નહીં જોવા જાય તો લગભગ 40 આંબાની વચ્ચો વસથી આવી રહ્યા છે, જે 11 કેવી ખુલ્લા તારો જાય છે, તો એની જવાબદાર કોણ? હું આ pgvcl વાળાને નમ્ર વિનંતી કરું છું કે જલ્દીથી જલ્દી આ તારો અને ખુલ્લા તારોને ખુલ્લા ખસેડી અને બારોબાર કોઈ ખુલ્લી જગ્યામાં લઈ જાય એવી મારી નમ્ર વિનંતી છે આ લોકોને.